તળાવમાં ન્હાવા પડેલ ત્રણ બાળકો ડૂબી ગયા. સાદુળકા ગામની ઘટના હજુ તાજી જ છે ત્યાં બીજી દુર્ઘટના સર્જાઈ. માળિયા મિયાણા તાલુકાના વર્ષામેડી ગામે તળાવમાં ન્હાવા પડેલા ત્રણ માસૂમ બાળકોના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થવા પામ્યા છે. ઉલ્લેખનીય છે કે આ બાળકો ઘેરથી કહ્યા વગર તળાવમાં ન્હાવા ગયા હોવાનું અને ત્રણેય બાળકોના પિતા મજૂરી કામ કરતા હોવાનું જાણવા મળે છે. બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ માળિયા મિયાણા તાલુકાના વર્ષામેડી ગામે રહેતા 8 વર્ષીય શૈલેષ અમરશીભાઈ ચાવડા, 12 વર્ષીય ગોપાલ કાનજીભાઈ ચાવડા અને 10 વર્ષીય મેહુલ ભૂપતભાઈ મહાડિયા નામના બાળકો ગામના તળાવમાં ન્હાવા જતા ડૂબી જવાથી ત્રણેય બાળકોના મૃત્યુ નિપજ્યા હોવાનું માળિયા મિયાણા પોલીસે જણાવ્યું હતું. બાળકોના પરિવારજનોએ જણાવ્યું હતું કે ગામમાં આવેલ તળાવમાં બાળકો કહ્યા વગર ન્હાવા જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. ગત અઠવાડિયામાં મોરબીના મચ્છુ 2 ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોરબી તાલુકાના સાદુળકા નજીક નદીમાં ન્હાવા પડેલા એક યુવાન અને બે સગીરના મૃત્યુ નિપજવાની ઘટના હજુ તાજી જ છે ત્યાં બીજી દુર્ઘટના સર્જાતા અરેરાટી વ્યાપી જવા પામી છે. અહેવાલ જનક રાજા, lokarpan.